નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અટલાદરા પોલીસે શહેરના ત્રણ પોલીસ મથક વિસ્તારોમાંથી ચોરાયેલી ત્રણ મિની બસની ચોરીનો ભેદ ઉકેલ્યો છે. અટલાદરા પોલીસે શહેરના ત્રણ પોલીસ મથક વિસ્તારોમાંથી ચોરાયેલી ત્રણ મિની બસની ચોરીનો ભેદ ઉકેલ્યો છે, જેમાં સીસીટીવીના માધ્યમથી અટલાદરા પોલીસે તપાસનો દોર લંબાવ્યો હતો. આ તપાસ અમદાવાદના નરોડા સુધી પહોંચી છે. ધર્મેન્દ્ર ઉર્ફે ધર્મેશ બારૈયાનું નામ સામે આવ્યું છે, તો પોલીસની કડક પૂછપરછમાં શક ભાંગી ગયો હતો. અટલાદરાના આનંદ પાર્ટી પ્લોટ પાસેથી મિની બસ ચોરી પાદરાના બજરંગનગર પટ્ટીના મેદાનમાં મૂકી દીધી હતી. 25 દિવસ પહેલા જીપી રોડ પોલીસ મથકમાંથી પણ મિની બસ ચોરી અમદાવાદમાં મૂકી હતી, તો કારેલીબાગ વિસ્તારમાંથી પણ બસની ચોરી કરી રાજકોટ મૂકી દીધી હોવાની કબૂલાત કરી છે. અટલાદરા પોલીસે આરોપીની ધરપકડ કરી ચોરીની ત્રણ મિની બસ ફરી કવર કરી છે. અમદાવાદ શહેરમાં ચાર જેટલા ચોરીના ગુનામાં આરોપી ઝડપાઈ ચૂક્યો હોવાનું સામે આવ્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.